જંબુસરના વેડચ ગામે વિકાસ સપ્તાહની ઉજવણી, મહાનુભાવના હસ્તે લાભાર્થીઓને યોજનાકીય લાભો અપાયા. પ્રાપ્ત માહિતી અનુસાર સમગ્ર ગુજરાતમાં વિકાસ સપ્તાહની હર્ષભેર ઉજવણી થઈ રહી છે, ત્યારે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ ગામે આજરોજ સંકલ્પ સિદ્ધિ વિકાસ રથ આવી પહોંચ્યો હતો. વિકાસ રથ આવી પહોંચતા જ શાળાની બાલિકાઓ તેમજ સ્થાનિક ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે ઉમળકાભેર રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સરકારની વિવિધ યોજનાઓ વિશે માહિતી આપવામાં આવી હતી અને લાભાર્થીઓને ઉપસ્થિત મહાનુભાવના હસ્તે વિવિધ લાભોનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના બે લાભાર્થીઓને આવાસ વિતરણ કરવામાં આવ્યા અને મિશન મંગલમ હેઠળ જાનકી ગ્રુપને 1 લાખનો ચેક વિતરણ કરવામાં આવ્યો. લગભગ 5 જેટલી વિધવા બહેનોને વિધવા સહાયનો લાભ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે સ્થાનિક મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી, તાલુકા વિકાસ અધિકારી હાર્દિકસિંહ રાઠોડ, તાલુકા ભાજપ પ્રમુખ કુલદીપસિંહ યાદવ, તાલુકા ભાજપ મહામંત્રી જ્યોતિ જાદવ, ગામના સરપંચ પ્રતીક્ષાબેન જાદવ, ડેપ્યુટી સરપંચ ભૂપતસિંહ સોલંકી તેમજ અન્ય આગેવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય ડીકે સ્વામીએ જણાવ્યું કે વિકસિત ભારતમાં બહેનોની ભૂમિકા વિશેષ રહે છે, તેમજ વિકાસની સાથે સાથે આપણી વિરાસત પણ જળવાઈ રહે છે, તે માટે યોગ્ય પ્રયત્નો કરવાનો ઉપસ્થિત તમામને અનુરોધ કર્યો હતો. Reporter Bharat Parmar, BN news Gujarati, Jambusar.
Vande Mataram, Bharat માતા કી જય. આજરોજ જંબુસર તાલુકાના વેડચ ગામે સરકાર દ્વારા જનવિશ્વાસ તેમજ મોદી સાહેબના શાસનના 25 વર્ષ જે થયા એનો કાર્યક્રમ વેડચ ગામે રાખવામાં આવ્યો અને એ કાર્યક્રમની અંદર અનેક લોકોને લાભના ઓર્ડરો આપવામાં આવ્યા, જેમાં વિધવા બહેનોને પણ તેમના જે મળવાપાત્ર જે વિધવા બહેનોને જે સહાય મળે છે એના પણ એમને ઓર્ડર આપવામાં આવ્યા. તેમજ પ્રધાનમંત્રી આવાસ યોજના એના પણ અનેક લોકોને પ્રમાણપત્ર આપી અને ઘરનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વિશેષમાં મોદી સાહેબના 25 વર્ષનું જે શાસન અને એ શાસન દરમિયાન જે લોકોની અંદર જનવિશ્વાસ ઊભો થયો, લોકોને સારું એવું શાસન મળ્યું, મોદી સાહેબ દ્વારા થયેલા જે અનેક કાર્યો, એ કાર્યોની આજે આ ગામની અંદર એક ગુણગાથાનો જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો એની અંદર ગામના સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા, લાભાર્થીઓ સૌ ઉપસ્થિત રહ્યા અને આવનાર દિવસોની અંદર મોદી સાહેબનો જે સંકલ્પ છે કે 2047ની અંદર આ ભારત વિકસિત ભારતમાં પ્રથમ હરોળમાં સ્થાન પ્રાપ્ત કરવા જઈ રહ્યું છે, ત્યારે સૌ સાથે મળીને સંકલ્પ કર્યો કે આપણે સૌ પણ આ જે મોદી સાહેબનો સંકલ્પ છે એને સાર્થક કરવા માટે આપણો પણ સહયોગ આપીએ એવે સૌએ સંકલ્પ લીધો, સૌએ પ્રતિજ્ઞા લીધી અને આવનાર દિવસોની અંદર આ વિસ્તારની અંદર ઘણા બધા સારા જ્યારે કાર્યો થવાના છે ત્યારે સૌએ મોદી સાહેબની અંદર ફરી એકવાર વિશ્વાસ કરીને આવનાર દિવસોની અંદર આ ભારત ખૂબ આગળ વધે એવી સૌએ સંકલ્પ કરી, પ્રાર્થના કરી, સૌ આ કાર્યક્રમને વધાવ્યો. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ. ભારત માતા કી જય.